વડોદરા મનપા દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કામમાં પારદર્શકતા જાળવવા મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. કોન્ટ્રાક્ટરે વિગતો દર્શાવતું બોર્ડ લગાવવું પડશે. કામ પૂરું કર્યા બાદ સ્થળ પર બોર્ડ લગાવવું પડશે. કામ ક્યારે આપ્યું, ગ્રાન્ટની રકમ, ગેરંટી પીરિયડ્સની વિગતો. શાસકો પર અવારનવાર થતા આક્ષેપો. શાસક પક્ષે કહ્યું પારદર્શકતા જળવાઈ રહેશે. વિપક્ષે કહ્યું આ કંઈ નવું નથી, જૂનો નિયમ છે.
વડોદરા કોર્પોરેશન દ્વારા આંતરમાળખાકીય સુવિધાના ઘણા બધા નવીન પ્રોજેક્ટો ચાલી રહ્યા છે અને આવનારા સમયમાં થવાના છે. વીએમસી સુશાસનનું એક ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડવા માટે કે જે સુશાસનના પિલર કહેવાય કે પારદર્શિતા, એકાઉન્ટેબિલિટી, રિસ્પોન્સિબિલિટી, રિસ્પોન્સિવનેસ, એને સાર્થક કરવા માટે જે વડોદરા શહેરમાં નવીન રોડોના આયોજન છે, નવીન બિલ્ડિંગોના આયોજન છે, નવીન બ્રિજોના આયોજન છે, એની ઉપર કામ કમ્પ્લીટ થયા પછી, કમ્પ્લીશન આવ્યા પછી તકતી મારવામાં આવશે કે કયા કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું છે અને એનું ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ અથવા ગેરંટી વોરંટી કેટલા વર્ષની છે, જેથી કરીને ભવિષ્યમાં એ બિલ્ડિંગમાં કોઈ ડિફેક્ટ આવે અથવા રોડ પર કોઈ ડિફેક્ટ આવે કે બ્રિજ પર ડિફેક્ટ આવે તો તમામ નાગરિકોને ખબર હોય કે આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ થયું છે અને આ પીરિયડ ગેરંટી વોરંટીમાં છે અથવા એ કોન્ટ્રાક્ટર જાતે રિપેર કરવાનો છે.
વડોદરા શહેરમાં બનતા રોડ, રસ્તા, ડ્રેનેજ લાઇન, કોઈ પણ કામ હોય તેને શરૂ કરતા પહેલાં બોર્ડ લગાવવાનું છે અને આ બોર્ડમાં તમામ વિગતો લખવાની છે કે કઈ તારીખે શરૂ કરવાનું છે, કઈ તારીખે પૂર્ણ કરવાનું છે, કેટલી રકમનું કામ છે, સાથે સાથે મટીરિયલ કયું વાપરવાનું છે. આ તમામ જાતના બોર્ડ લગાવવાનું વડોદરા મહાનગરપાલિકા જ્યારે હાલમાં નક્કી કર્યું છે. જો આ લગાવવાથી સીધે સીધું નાગરિકોને પણ ખબર પડશે કે કયું કામ કઈ તારીખે પૂર્ણ કરવાનું છે, કઈ તારીખે શરૂ કરવાનું છે, સાથે કેટલી રકમનું છે, બીજું કયું મટીરિયલ વાપરવાનું છે, તો આ તમામ નાગરિકોને જાણકારી મળશે. બીજી બાજુ જોવા જઈએ તો વેબસાઇટ પર આ તમામ વિગતો પણ મૂકવાની છે.
એકચ્યુઅલી આ નિયમ નવો નથી, વર્ષોથી આ કાર્ય પદ્ધતિ રહી છે. તમે આરએનબી જો કે કોર્પોરેશનના જૂના ટેન્ડર્સ જોશો તો જ્યારે કામ શરૂ થાય એની અંદાજિત કિંમત, સ્ટાર્ટ વર્કની starting date, completion date, schedule, તમામ વસ્તુ કામ શરૂ થાય એ પહેલાં જ ત્યાં મૂકવાનું હોય છે. કોણે બનાવ્યો છે, કેટલી કિંમતનો છે, આ તમામ ડિટેલ્સ ડિસ્પ્લે કરવાનું પહેલેથી જ નિયમ હોય છે. હવે ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત કરે છે તો આવકાર્ય છે, પણ આજ દિન સુધી કેમ નથી કર્યું એ સવાલ કાયમ ઊભો રહેશે. સાથે સાથે હું તો એ બી કહેવા માંગીશ કે જે ટ્રાન્સપરન્સીની મોટી મોટી વાતો કરતા હોય તો હવે તો કોર્પોરેશનના ટેન્ડર્સથી લઈને તમામ વસ્તુ ઓનલાઈન હોવી જોઈએ. શું ડિઝાઇન એપ્રુવ થઈ છે, કોન્ટ્રાક્ટરે કેટલી થિકનેસના કયા લેયર કરવા છે, આ બધું તો ઓનલાઈન અવેલેબલ હોવું જોઈએ. ઇનફેક્ટ આ ડિસ્પ્લે બી થવું જોઈએ, એનું સેક્શન બી ડિસ્પ્લે થવું.